એરેના ક્રિએટિવ હન્ટ બે હજાર ચોવીસ સ્ટુડન્ટ વર્કનું આયોજન. અમદાવાદમાં એરેના એનિમેશન મણિનગર, વસ્ત્રાપુર, શાહીબાગ શાખા દ્વારા ક્રિએટિવ હન્ટ બે હજાર ચોવીસ સ્ટુડન્ટ વર્કનું આયોજન કરાયું. ગ્રાફિક, એનિમેશન, વીએફએક્સ, ગેમિંગ, શિક્ષણ ક્ષેત્રમાં એરેના એનિમેશન દ્વારા પોતાના સ્ટુડન્ટ્સ માટે વર્ક કોમ્પિટિશન અને પ્રેઝન્ટેશન ક્રિએટિવ હન્ટ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓના કૌશલ્યને બિરદાવવા માટે યોજાયેલ આ ઇવેન્ટમાં અનેક વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં દરેક સ્ટુડન્ટ્સે તેમનું વર્ક રજૂ કર્યું હતું અને તેમની ક્રિએટિવિટીનું પ્રદર્શન કર્યું હતું. બે દિવસ યોજાયેલ આ કોમ્પિટિશનમાં એકસો પચાસથી પણ વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તેમના ગ્રાફિક, એનિમેશન, વીએફએક્સ, ગેમિંગ, ભણતર દરમિયાન બનાવેલ વર્કને તેમના વાલીઓ, મિત્રો અને ઇન્ડસ્ટ્રીના એક્સપર્ટ્સ તેમજ આ ઇન્ડસ્ટ્રીમાં પોતાનું ભવિષ્ય બનાવવા ઈચ્છુક લોકો માટે વર્ક ડિસ્પ્લે કરવામાં આવ્યું હતું. દરેક વિઝિટર દ્વારા સ્ટુડન્ટ્સના વર્કને વોટ આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત એક્સપર્ટ્સ દ્વારા કેટલાક ક્રિએટિવ વિદ્યાર્થીઓને જોબ પ્લેસમેન્ટ પણ આપવામાં આવ્યું હતું. અમદાવાદ, સંજીવ રાજપૂત.
મારું નામ દેવાંશી છે. હું અરેના એનિમેશન મણિનગર, વસ્ત્રાપુર અને શાહીબાગની આસિસ્ટન્ટ ડિરેક્ટર છું.
મેડમ, આજ રોજ અહીંયા એક કાર્યક્રમ હતો જેમાં સ્ટુડન્ટોએ પોતાનું હુનર બતાવીને એ લોકોનું કેવા પ્રકારમાં સન્માન કરવામાં આવ્યું અને કેવી રીતના કરવામાં?
અહીંયા જે તમે કામ જોઈ રહ્યા છો સ્ટુડન્ટ વર્ક કોમ્પિટિશન, એમાં એવું હોય છે કે મારા જેટલા પણ સ્ટુડન્ટ્સ છે અલગ અલગ કોર્सेસમાં એડમિશન લીધેલા છે. હવે એમને જે કોર્સમાં એડમિશન લીધા છે ને એમના રિલેટેડ જે ફિલ્ડ છે એ કેટેગરીમાં એમને એમનું કામ બતાવેલું છે. જેમ કે અગર હું વાત કરું કે અગર કોઈ એનિમેશનનો સ્ટુડન્ટ છે તો એને three D game asset, three D model, three D character બનાવ્યું છે. કોઈ વીએફએક્સનો સ્ટુડન્ટ છે તો એને વીએફએક્સની કેટેગરીમાં એમને એમનું કામ બતાવેલું છે. સો એમને જે કોર્સ કર્યો છે એમાં એમને વધારે એક્સપિરિયન્સ મળે, અનુભવ મળે, એની માટે થઈને આ એમને ખુદનું વર્ક પ્રેઝન્ટ કરી રહ્યા છે.
મેડમ, આ જે વીએફએક્સ કે એનિમેશનના જે સ્ટુડન્ટ અહીંયા કોર્સ કરે છે તો એમને આગળ વધવા માટે પ્લેટફોર્મમાં તમારા તરફથી કેવા પ્રકારના સપોર્ટ મળે છે?
અમારી તરફથી એકસો અગર હું વાત કરું, ચલો અગર કોઈ સ્ટુડન્ટ આવ્યું છે જેમને કોઈ જ જાણકારી જ નથી કે એનિમેશન ને વીએફએક્સ શું છે, એમને મેં ઝીરોથી લઈને હંડ્રેડ પર્સન્ટ સુધી, જ્યારે અહીંથી બહાર નીકળે છે ત્યારે જોબ રેડી હોય છે. અહીંથી કેવી રીતે જોબ માટે રેડી થવું છે, ઇન્ડસ્ટ્રીમાં કેવી રીતે બધી વસ્તુઓ વાપર વાપરવામાં આવી રહી છે, એ બધું જ અહીંથી શીખીને જાય છે સ્ટુડન્ટ બહાર.
આ કોર્સ કરવા માટેની લાયકાત શું જોઈએ છે અને સ્ટુડન્ટ વયમાં કઈ રીતનું?
અગર આ કોઈ કોઈને પણ આ કોર્સ કરવો હોય તો એવું જરૂરી નથી કે ટેન્થ હોવું જોઈએ કે ટ્વેલ્થ હોવું જોઈએ. કોઈ પણ માણસ, કોઈ પણ અગર અગર એ માણસ, અગર એ છોકરું સેવન્થમાં હોય, એથમાં હોય, કોલેજ પણ પતી ગઈ હોય તો પણ એ આ વસ્તુ શીખી શકે છે. જેમ કે મેં કીધું કે ઝીરોથી લઈને હંડ્રેડ પર્સન્ટ બધા સોફ્ટવેર અમે અહીંયા શીખવાડવામાં આવે છે.
કોર્સની ફીસ શું રાખવામાં આવે છે?
મારી પાસે અલગ અલગ ટાઈપના કોર્સેસ છે. અગર હું વાત કરું તો ચાલુ થાય છે ચાલીસ હજારથી, જે મારા શોર્ટ ટર્મ કોર્સેસ છે, અને જાય છે ચાર લાખ સુધી, જે મારા કરિયર કોર્સેસના પાર્ટમાં આવે છે.
ફીસમાં કઈ રીતની રાહત આપવામાં આવે છે?
અમારી પાસે બહુ બધા ઓપ્શન્સ હોય છે. ત્રણ ઓપ્શન છે બેઝિકલી. હું કહેવા જાઉં તો અગર એમને ઇન્સ્ટોલમેન્ટમાં પેમેન્ટ કરવું હોય, અગર હું વાત કરું કે કરિયર કોર્સમાં ગયો છે, ત્રણથી ચાર લાખની ફીસ છે અને પંદર મહિનાનો કોર્સ છે, તો એમની ફીસ પંદર મહિનામાં ડિવાઈડ થઈ જાય છે. બીજો અગર ઓપ્શન છે કે એમને લોનમાં જવું હોય, એજ્યુકેશન લોન કરવી હોય કરિયર કોર્સ માટે, તો પણ અમે એ પોસિબિલિટી અમે બધી જ પ્રોવાઈડ કરી રહ્યા છે.
Okay, thank you.
Hello friends, મારું નામ છે અનીશ શાહ. હું છું સેન્ટર ડિરેક્ટર, અરીના એનિમેશન, વસ્ત્રાપુર, મણિનગર અને શાહીબાગ.
સર, ટોટલ ત્રણેય બ્રાન્ચમાંથી કેટલા સ્ટુડન્ટ આશરે આપના ક્લાસીસમાં હશે?
આ ત્રણેય બ્રાન્ચના આજે ભેગા કરીએ તો graphic designing, animation, V F X, gaming આ બધા ગણીએ તો આશરે અઢીસો જેટલા સ્ટુડન્ટ અહીંયા ભણતા હશે.
આ જે અઢીસો જેટલા સ્ટુડન્ટ હતા, જેનું ભાવિ કે આપણે જેવી કહીએ આજે કંઈક એ લોકોએ ખાસ કરીને કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શેના અનુલક્ષી કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આ જે સ્ટુડન્ટ અમારી ત્યાં જે ભણતા હોય છે એમાં પહેલું સેમિસ્ટર જેમ કે ગ્રાફિક્સ હોય છે, પછી એનિમેશન આવે, પછી વીએફએક્સ આવે, ગેમિંગ આવે. આ બધા સ્ટુડન્ટ્સ જે અમારી ત્યાં ભણે છે છેલ્લા છ આઠ મહિના વર્ષથી, આ બધા સ્ટુડન્ટ માટે આ એક ટેકનિકલ ઇવેન્ટ છે. એમાં એ લોકો એમના એમના સબ્જેક્ટ્સના બધા પ્રોજેક્ટ્સ બનાવશે. એ પ્રેક્ટિકલ પ્રોજેક્ટ હોય છે જેને અમે લાઈવ પ્રોજેક્ટ કહીએ છીએ. આ બધા પ્રોજેક્ટ્સને એ લોકો બનાવીને આજે એક્ઝિબિશનમાં ડિસ્પ્લે કરશે, જેથી પહેલાં તો એમના પેરેન્ટ્સ છે, ફ્રેન્ડ સર્કલ છે, એ બધા જોશે અને એમને પણ ખ્યાલ આવે કે એમના બાળક છે અહીંયા આગળ શું શીખી રહ્યા છે. અને પછી હવે જેમ કે રવિ અને સોમ અમે બે દિવસ રાખ્યા છે, એ ઇન્ડસ્ટ્રી માટે રાખ્યા છે કે આ ઇન્ડસ્ટ્રીમાં ઓલરેડી જે કામ કરે છે, જેવા તમારા જેવા મિત્રો છે આ બધા મીડિયા ઇન્ડસ્ટ્રીમાં, એટલે આ લોકો આવશે, આ બધા લોકો પણ એમનું વર્ક જોશે અને એમને જે સ્ટુડન્ટોનું વર્ક ગમશે એ લોકો માટે એ લોકો પ્લેસમેન્ટ એ લોકોને ઓફર કરશે.
સર, જે આ જે રવિ સોમ જે ઇન્ડસ્ટ્રીઝમાંથી આવવાના છે, એમાંથી કોઈ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી કોઈ આવવાનું ખરી કે પછી?
આ સ્ટેપ બાય સ્ટેપ છે. અત્યારે મારી પાસે રેડીમાં ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે આજે સ્ટુડન્ટ નથી, આજે ઓછા છે. હજી હજી એ લોકોનું છ મહિના પછી મારી પાસે આવશે. એટલે અત્યારે અમે લોકો જે સોમ ને મંગળ રાખ્યું છે એ સ્પેસિફિકલી ગ્રાફિક ડિઝાઇનિંગ છે, ઓડિયો વિડીયો છે, જે આપણે ટીવીસી કોમર્શિયલ ને બધું બનાવતા હોય છે એ છે. એટલે આ ઇન્ડસ્ટ્રીને ફોકસ કરીને અમે રવિવારે અને સોમવારે આ ઇન્ડસ્ટ્રીને લાગતા લોકોને જ બોલાવ્યા છે.
આ કોર્સ શીખ્યા પછીની અરેનાનો શું સપોર્ટ હોય છે સ્ટુડન્ટો પ્રત્યે?
આજે અરીના એનિમેશન, આજે મને જ વાત કરીએ તો આજે છવ્વીસમું વર્ષ પૂરું થઈને સત્યાવીસમું વર્ષ અત્યારે મારું ચાલે છે. એટલે અમારું અમારે જિંદગીમાં આ બિઝનેસ એજ્યુકેશન એવું છે કે આજે બાળક આવશે, અમને ભણાવશું, સારામાં સારું સારામાં સારું પ્લેસમેન્ટ આપીશું, જિંદગીમાં સેટ થશે અને પછી જ્યારે પાંચ વર્ષે આપણને આવીને મળે ને આપણને એમ કે કે સાહેબ, તમારા લીધે હું આજે જિંદગીમાં અહીંયા પહોંચ્યો છે, બસ આ જ અમારું મેરિટ છે, અમે આના જ ભૂખ્યા છીએ, બસ અમને આ જ જોઈએ છે. એટલે પ્લેસમેન્ટ કરાવવું ત્યાં સુધી અમે છોકરાઓની જોડે જ ઊભા છીએ. અમે અમુક અમે એલ્યુમિનીઝનું next year, next month round આવે છે, નેક્સ્ટ મંથ એની ઓગસ્ટમાં. અમારી ત્યાં જે છેલ્લે પાસ આઉટ જે સ્ટુડન્ટ થઈ થઈને ગયા છે આટલા વર્ષોમાં, એ લોકોને અમે ઓગસ્ટમાં, એવરી ઓગસ્ટમાં અમે એક રિપીટ રાઉન્ડ રાખીએ છીએ કે કદાચ લોકોએ કામ છોડી દીધું હતું, હવે પાછું કરવું છે, કદાચ નવા વર્ઝન સોફ્ટવેરો નવા આવી ગયા, અપગ્રેડ થવું છે. ઓગસ્ટ મંથ આખો એમાં હોય છે કે અમે જૂના સ્ટુડન્ટને ભૂલતા નથી, એ લોકો આવે, પોતાની જાતને અહીંયા આવીને અપગ્રેડ કરી શકે છે, પાછું પાછું જે આજની ટ્રેન્ડ જે ચાલુ છે એની સાથે સાથે ચાલતા થઈ શકે છે.
Okay, thank you.